જી, આપનું નામ?
મારું નામ મૌલિકસિંહ વાઢેર.
મૌલિક, આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
જે હમણાં જ આપણા જે મેઇન જે કહેવાય કે આપણું પંચાયત રાજ્યસભાની અંદર સમાજવાદીના પાર્ટીના જે સાંસદ છે રામજીલાલ સુમન, હું આમ તો એમને રાવણ કહીશ, રામજી નહીં કહું, એના દ્વારા જે અમારા વીર શિરોમણી મહાપુરુષ એવા મહારાણા સાંગા વિશે જે આપત્તિજનક વાત કરવામાં આવી છે અને જે ટિપ્પણી કરવામાં આવી છે, એનો અમે સંપૂર્ણપણે રાજપૂત સમાજ અત્યારે ખેદ વ્યક્ત કરીએ છીએ અને ભયંકર રોષ છે રાજપૂત સમાજની અંદર. સૌપ્રથમ તો અમે અત્યારે સમાજવાદી પાર્ટીના એ ગુંડા રાવણનો અહીંયા વિરોધ કરવા બધા ભેગા થયા છીએ અને મહારાણા સાંગાને શ્રદ્ધાસુમન પણ અમે આ તકે આપવા જઈ રહ્યા છીએ. ખાસ કરીને હું મીડિયાના માધ્યમથી જણાવીશ કે જો રામજી સુમને ઇતિહાસ ન વાંચ્યો હોય તો મીડિયાના માધ્યમથી હું કહી દઉં કે મહારાણા સાંગાએ એક વાર નહીં, બે વાર ઇબ્રાહિમ લોધીને હરાવ્યો હતો. અને એ જે એમ કહે છે, સંસદમાં રેકોર્ડેડ છે કે બાબરને મહારાણા સાંગાએ આમંત્રણ આપ્યું હતું, તો મહારાણા સાંગાએ આમંત્રણ નહોતું આપ્યું, એને દૌલત ખાને આમંત્રણ આપેલું હતું બાબરને દિલ્હી સલ્તનત અંકે કરવા માટે થઈને. અને ઇતિહાસના જો એમને પુરાવા જોતા હોય તો એ કે એ સમય, એ કે એ જગ્યા અમે એમને બધા પ્રોવાઈડ કરશું. અને ખાસ કરીને આ તકે હું મીડિયાના માધ્યમથી એ પણ જણાવી દઉં કે અમે આ વસ્તુને માફીથી પણ નથી જવા દેવાના. આના ઉપર અમે કાયદાકીય અત્યારે જે કાંઈ છે એ બધી ચર્ચાઓ ચાલી રહી છે. આવનારા સમયમાં એની ઉપર જે કાંઈ કાયદાકીય એક્શન લેવાતી હશે એ અમે લેશું. અને ખાસ કરીને હું ભારતીય જનતા પાર્ટીને અને રાજ્યસભામાં જે સ્પીકર છે, એટલે કે આપણા ઉપરાષ્ટ્રપતિ, એને હું અહીંથી રાજપૂત સમાજ તરફથી એક ભલામણ કરું છું કે જે એ વિવાદિત બોલ છે એ પહેલા વખત તો એ દૂર થવા જોઈએ અને બીજા નંબરમાં એનું જે સંસદ સભ્ય છે એ પણ એ બરખાસ્ત થવું જોઈએ. આભાર.